પાણીની સમસ્યાનો ઉકેલ ન આવતા મહિલા સરપંચે અનોખો માર્ગ અપનાવ્યો હતો. ઉના તાલુકાના માણેકપુર ગામે વીસ દિવસથી પાણી ન આવતા મહિલા સરપંચ પોતાના પરિવાર સાથે ઉના પાણી પુરવઠા ઓફિસે પહોંચ્યા હતા. માણેકપુર ગામમાં પ્રાથમિક જરૂરિયાત એવું પાણી વીસ દિવસથી આવ્યું નથી, ત્યારે મહિલા સરપંચે તેના બાળકોને પાણી પુરવઠા ઓફિસના પાણીથી નવડાવ્યા હતા. સાથે જ મહિલા સરપંચ કપડાનું પોટલું પણ સાથે લાવ્યા હતા. પાણી પુરવઠા ઓફિસમાં અધિકારી ગેરહાજર હતા.
મારું નામ રાઠોડ લાખાભાઈ રણસીભાઈ, મારું ગામ માણેકપુર. મારા વાઈફ છે એ સરપંચમાં છે અને આજે અમારા ગામની અંદર પાણીની વિકરાળ સમસ્યાઓ સમસ્યા છે, જે પંદરથી વીસ દિવસથી આ સમસ્યા ગંભીર રીતે છે. અહીંયા કાલે પણ મેં રજૂઆત કરેલી કે ભાઈ પાણીની આવી સમસ્યા છે તો લાઇન તૂટેલી છે એવો મેસેજ આપેલો. તો લાઇન તૂટ્યા પછી પણ પાણી આપવાની જે એણે ખાતરી આપેલી કાલે કે અમે પાણી રાતે આપી દઈશું, જેથી કરીને તમારે પ્રસંગ છે તે પ્રસંગ પહેલાં તમારે પાણી ગામમાં વિતરણ થઈ જાય. પણ આજે સુધી એ પાણી પહોંચેલું નથી. અને સવારે પણ કોલ કરેલો તો કે પાણી તો અમે રાતે આપ્યું પણ પાણી ક્યાં ગયું, તો એની એની ખબર તો જે તે વિભાગને હોય કે ભાઈ પાણી ક્યાં ગયું. આજે ગામની અંદર પશુ હોય, લોકો હોય અને તહેવાર હોય ત્યારે મહેમાનના તેડા કરતા હોય કે ભાઈ આજે ભીમ અગિયારસનો તહેવાર છે અને અમારા ગામની અંદર આજે મહાયજ્ઞ પણ છે જે દર વર્ષે થાય છે, તો એવા પ્રસંગે લોકોને નાહી ધોઈ અને જ્યાં પ્રસંગમાં જવું હોય તો એ જઈ નથી શકતા. અને અમે પોતે આજે જ્યાં પ્રસંગમાં જવું હોય તો ત્યાં જઈ નથી શકતા, કારણ કે લોકોની જે સમસ્યા છે તો તેના પ્રશ્ન જે હોય તો એ સાંભળવા અને એ લોકોનો જે અપશબ્દો પણ ક્યારેક બોલતા હોય તો તે સાંભળી ન શકીએ. એટલા માટે આજે અમે પ્રસંગે પણ જઈ નથી શક્યા અને અમે અહીંયા પુરવઠા બોર્ડે અહીંયા જે પાણી પુરવઠા છે ત્યાં આવ્યા છે. અને અહીંયા અમારી માંગ એવી હતી કે જ્યાં સુધી ગામમાં પાણીનું વિતરણ ન થાય ત્યાં સુધી અમે આ બોર્ડની આગળ અહીંયા બેઠા રહેવાના છે અને આ લોકો પાણી ન પૂરું પડે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી. જે સમસ્યા ગંભીર રીતે છે એની ત્યાં નોંધ લઈ અને ત્યાં આવીને તપાસ કરે કે પાણી ત્યાં પહોંચે છે કે નથી પહોંચતું, કારણ કે મહિનાની અંદર જે ચાર વખત પાણી આવે તો એ પાણી પૂરતું પણ જે માથાદીઠ મળવું જોઈએ જે સરકારના ધારાધોરણ મુજબ, એ ધારાધોરણ મુજબ પણ ગામની અંદર લોકોને પાણી પૂરતું નથી પહોંચતું. વારંવાર આપણે મૌખિક કે ટેલિફોનિક કોલ કરી અને માહિતી આપીએ તો માત્ર આશ્વાસન આપવામાં આવે છે કે આ થઈ જશે, આ કરશું, પણ કોઈ જાતનું નિરાકરણ આવતું નથી. અને આને આ સમસ્યા છે હજી પણ એ રીતે જ છે. અને આજની જે સમસ્યા અમારી છે એ બહુ ગંભીર રીતે પ્રશ્ન છે, જે આ લોકો ત્યાં આવી અને નોંધ લે એવી પણ અમે વિનંતી કરીએ છીએ.